Hello guys, good morning, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. અત્યારે વાગી રહ્યા છે સવારના 9:30 અને thank you so much. અમને 2 દિવસ પહેલાં જે ખુશીનો મોકો મળ્યો એ સ્પેશિયલી તમારા બધાના લોકોના કારણે જ મળ્યો છે અને હવે ભગવાન કરે કે આગળ પણ એવા ખુશીના મોકા વારે ઘડી આવતા રહે અમારા જીવનમાં. તો બસ એવી જ ભગવાનને પ્રાર્થના અને તમે આશીર્વાદ આપતા રહો. પણ એક વાત નોટિસ કરી છે મેં કે અમારા વ્યૂઅર્સ છે ને જે વિડીયો જોવે છે એમાં 50% લોકો અમારું ચેનલ સબસ્ક્રાઈબ નથી કરેલું. અનસબસ્ક્રાઈબ કરેલા લોકો અમારા વિડીયોઝ જોવે છે, તો પ્લીઝ તમે ચેનલને સબસ્ક્રાઈબ કરો. ઘણા એવા લોકો હોય છે કે જેમને ચેનલ સબસ્ક્રાઈબ કરતા પણ નથી આવડતું, તો એમના માટે મેં એક છોટી સી ક્લિપ આપું છું, એનામાં તમે સમજી જાઓ કઈ રીતના સબસ્ક્રાઈબ કરવું છે. અને ફટાફટ તમે ના કર્યું તરત જ સબસ્ક્રાઈબ કરી નાખો જેમ હું કહું છું એમ. જો અત્યારે અમારો વિડીયો ચાલી રહ્યો છે અને આ છે અમારું ચેનલ Payal Family Vlogs. અને એને જો આ બ્લેક કલરનું તમને દેખાય છે ને સબસ્ક્રાઈબ લખેલું, એના ઉપર ક્લિક કરવાનું. આ તો ચેનલ સબસ્ક્રાઈબ થઈ ગયું છે અને એના ઉપર દબાવવાનું, જે ઘંટડી દોરી છે ને એને ઓલ ઉપર ક્લિક કરી દેવાનું. એટલે હવે આ નોટિફિકેશન તમને મળશે રહી અને જેવો વિડીયો તમે જુઓ એટલે તરત જ લાઈક કરી દેવાનો. હા, બસ આ છે આટલી સિમ્પલ સી પ્રોસેસ. તમે પ્લીઝ તમારા ફોનમાં કરજો. અને જેમના ફોનમાં આવું આવતું હોય ને ઘંટડી દોરેલી, એમનું ચેનલ સબસ્ક્રાઈબ કરેલું છે તો એ ના કરતા, એ વળી પાછું તમે અનસબસ્ક્રાઈબ કરી દેશો એના કરતાં પરફેક્ટ છે. પણ જેમના નથી આવતું ને બ્લેક કલરનું દોરેલું આવે છે એ જરૂર સબસ્ક્રાઈબ કરી નાખજો. Thank you so much.
Thank you so much.
તમારો ઓકે ઓકે, don't worry.
Please કરી નાખજો બધા. અને હા, કાલે વિડીયો નતો આવ્યો એનું કારણ તમને કહેશે આ, હું નહીં કહી શકું, કેમ કે મારી કોઈ ભૂલ નથી આ ફેરે, કેમ કે એને જ વિડીયો શૂટ નહોતો કર્યો એટલે મેં એડિટ નહોતો કર્યો. હવે એ તમને કહેશે.
તરેશભાઈ કામ કરવામાં એટલું આળસ કરે છે સાચે. વિડીયો બની ગયો પણ એને એડિટ નથી કર્યો, એના કારણે જ એને વિડીયો નથી આવ્યો.
આજે ના દીધું.
બહુ પ્રોબ્લેમ થાય છે યાર. એને એ ગમે તેમ કરીને એ આજનો ખેલ હારી ગયો છે. તો અમે હવે ચલો કામ કરી.
કોણ? શું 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 કીધું? હે ખેલ હું આવી ગયો, વિડીયો શૂટ નહોતો કર્યો. જોયો ને, હવે સબસ્ક્રાઈબ કરો. આને વિડીયો શૂટ નહોતો કર્યો એટલે મેં એડિટ નહોતો કર્યો, કેમ કે વિડીયો ના આવે તો એડિટ કેવી રીતે થાય? બાકી હિંમત એને હારી છે હો. એકવાર ગેપ રહ્યો છે, આને કર્યો છે.
સાચું કહું ને તો આનમાં એને પાયલનો વાંક એ, કારણ કે વિડીયો શૂટ નતો કર્યો. તરેશભાઈનો કોઈ વાંક નથી. તરેશભાઈને આ વખતે કોઈ દોષ ના દેતા. દર વખતે એનો જ દોષ હોય, પણ આ વખતે દોષ એને ના દેતો, કારણ કે એની ભૂલ નથી આ વખતે. આ વખતે અમે લેટ થયા અહીં વિડીયો બનાવવામાં, એટલે તરેશભાઈનો વાંધો.
આ વખતે સાચી વાત, મારી ભૂલ છે કે મેં વિડીયો એડિટ નથી કર્યો. એડિટ શું, સોરી, વિડીયો શૂટ નથી કર્યો એટલે તરેશ એડિટ નથી કર્યો. હવે મેં એને એવી બધી લાઈનો દીધી હતી ને યાર, ઓફ કેમેરા મેં એને એટલું બધું કીધું હતું ને, હવે મને એટલું સાંભળવું પડશે આ બાબતમાં. અને એકની આ લગભગ મહિનો સુધી સાંભળવું પડશે.
કંઈ વાંધો નહીં, સાંભળી લેશું આપણે, ભૂલ છે તો સાંભળવું પડશે. પછી આપણો વારો આવી જશે, આપણે સંભળાવી લેશું ભાઈને, નહીં? હા કે ના?
હા.
આ બધાએ નાસ્તો કરી લીધો, મારો નાસ્તો બાકી છે. મારું દૂધ ઠરી ગયું હશે હવે યાર. અત્યારે 11 વાગી રહ્યા છે અને અમે લોકો રસોઈ બનાવવા બેઠા છીએ. હવે જિંકલે શાક બનાવી દીધું છે, આનામાં ચડે છે અત્યારે શાક, અને રોટલી શેકવા બેસી ગઈ છે મારી બેન ઉપર પ્લેટફોર્મ ઉપર, અને હું અહીંયા કને બેઠી છું. સવારના મેં ગુડ મોર્નિંગ કર્યું એ કર્યું, પછી મેં કશું શૂટ નહોતું કર્યું. અને હવે અમે બે બહેનો અત્યારે નીકળ્યા હતા વોક કરવા માટે. ઘરે થોડું કામ નહોતું તો કે જિંકલ કે ચલો વોક કરવા જઈએ. અને 2 દિવસથી વરસાદ પડે છે રાતે રાતે, તો વોકિંગ થતું નથી જિંકલનું.
વરસાદ નથી.
એટલે આજે અમે નીકળ્યા હતા બે બહેનો વોક કરવા માટે. હવે વાપસ ઘરે જઈએ છીએ. અને આયરી મારી બેન, કેવું ફીલ થાય છે મારા ભેગું તને વોક કરીને?
બહુ મજા આવે છે, બહુ મજા આવે છે. શું એમાં શું મજા મજા વોકિંગ કરવી તો.
મજા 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 આવતી હોય તો સારું, ભગવાન કરે કે તને મારા ભેગી રોજ મજા મજા આવે.
હા, આપને શું વોકિંગ કરવી, મજા લેવાની, એમાં શું? પછી એમ તો હોય ને કે બીજું કોઈ છે, તું જ છે મારી સાથે. બીજું કોઈ કહો તો હજી વિચારવું પડે. <laughs> કોઈ નહીં, તું છે એટલે કાંઈ વાંધો ના હોય, બિંદાસ રહેવાનું.
હવે ઘરે જઈને ઠાકોરજીની આરતી કરી અને રસોઈ કરી અને આપણા કામે ચડી જઈએ.
ને કામે લાગી છે, જમવાનું બનાવવાનું છે. ઘરે જઈને વિચારીશું બનાવશું.
આ જો અમારી ત્યાં વરસાદ આવ્યો ને ત્યાં કીચડ ભરાય છે પાણી, તો આટલા જ એરિયામાં આટલામાં જ વચ્ચે ભરાય પાણી, એટલે એટલો કંટાળો થાય આવવા જવામાં. અને જો તમે પગે આવતા હોય ને બાઇકવાળો કોઈક આવે તો આમ જીવ અદ્ધર થઈ જાય ને જીંગલ.
તો પૂરું. એમ તો હમણાં પલાળ નાખશે આપણે.
હા, આવ્યું જ,
આજે આવી નામ લીધું, સ્કૂટી આવી છે.
જીવ અદ્ધર થઈ જાય. ઊભી રે થોડું, એને જવા દે ભાઈ એને.
ભાઈ ફરીને આવે, સારું છે. હાલો, હું આવે પેલા નીકળી જઈશ, સામે તો સ્કૂટી બીજી આવે છે વળી.
હા, પેલી આવે છે એના પહેલા નીકળવું જ પડશે.
તો પછી પરીએ પાછી.
સાચી વાત હે, પાપા કી પરિયા ચલા રહી હે ગાડિયા. આપણે એવું ના કેવું ખપે, આપણે બી એ જ છીએ.
તો એવું જ છે, બધા એવા જ છે, પણ તોય
આપણે હા, આપણે બી ક્યાં આવડે છે એવી ગાડી ચલાવતા, બોલ.
એમ મજાક નહીં કરતા, પણ તોય પપ્પા કે બધા એમ જ કે છે, પપ્પા કી પરી હોય એટલે આવે થાય.
આ તો બધાને દેખા દેખી અમે બોલી છે, બાકી અમારા મનમાં એવું કાંઈ નથી.
બોલી
અમે
અમે પપ્પાની પરી છીએ, અમે જ પપ્પાની પરી છીએ.
સ્ત્રીઓની રિસ્પેક્ટ કરીએ છીએ, અમારા ઉપર કોઈ કાંઈ કહેતા નહીં.
હા, ના એવું નહીં, પોતે સ્ત્રી થઈને પછી બીજા વિશે ના બોલાય ને ક્યારે.
હા,
કોઈ દિવસ આપને કોઈ કહેતું હશે ને,
આપણે ગાડી ચલાવીને જતા તો આપને કહેતા હશે, અરે યાર પાપા કી પરી જા રહી હે એવું કરીને.
सब लोग हमको भी कहते हैं.
हाँ, हमको भी सब लोग कहते तो हमें भी दूसरों को कहेंगे.
કહેંગે.
ચલો હવે ઘરે જઈને જ ડાયરેક્ટ વાત કરીએ.
વાત કરીએ.
અહીંયા કને બહુ લોકો આવી રહ્યા છે. અત્યારે 9:15 થઈ રહ્યા છે. અમે લોકો જમવા બેઠા છીએ અને ભાઈનું પેટ ટાયર દેખાય રહ્યું.
ના ના, ઝીણો શું આવે.
હું તને ક્યાં જાડો કરું, હું તો ખાલી એટલું કરું ટાયર દેખાય રહ્યું એમ.
તમે અફવા ઉડાડો ખોટી ખોટી.
અને આજે અમારા ઘરે બન્યા છે ચીલા, ઉત્તપમ.
ઉત્તપમ.
આ કલર તો જો કેવો છે, આવો લાલ કલરનો હોય કોઈ દિવસ?
હા હોય જ ને,
હા, હોય જ ને.
મેં પેલી વાર જોયા.
બધા અલગ અલગ સ્ટાઇલના બને ચીલા.
પેલી વાર ખાધા નકર હોય જ. શું ખાધું?
કેવા લાગે છે સાહેબ તમને ચીલા?
એક નંબર.
એક નંબર હે ને?
બહુ મસ્ત.
તને ભાવે?
આમ ભાવે.
સારું કહેવાય ને, અચરજની વાત છે કે તમને ભાવે. ઓહો હો,
હું નાખીને ખા, કેવું મસ્ત લાગે.
મને બહુ જ ભાવે આ ચીલા, પણ આજે એટલા બધા સરસ નથી થયા જેટલા પેલા થાય ને તારા.
કેવું તે રાખ્યું?
પેલા તું કરો રે ને એવા સરસ નથી થયા.
મેં આ વખતે ખાલી નમક નાખ્યું, બીજું મરચું નાખો એ નથી નાખ્યું.
એટલે જ સારા નથી લાગતા.
દર વખતે અલગ કરે, આ વખતે ખાલી સિમ્પલ કરે, કેમ કે આમાં લાલ મરચું નાખું ને દેખાય એમ નહીં.
આ પણ દેખાય નહીં, પણ ટેસ્ટ હોય ને એનો. આ હાવ ફીકા ફીકા લાગેલા.
ટેસ્ટ.
જો ચાય ભેગા ખાઈને તો હાલે ઠીક હે, પણ એમને એમ ખપી.
અથાણા ભેગું મસ્ત લાગે.
અથાણું ખાવું પડે એમ. ઓલા ઝીંકલ પેલા બનાવતા એમને એમ ખવાતા.
સોસ ભેગા સરસ લાગે. સોસ દઉં?
પાઉચ ખણે સોસનું?
અથાણા ભેગું મજા આવે.
હા ઠીક હે, ખાઓ ખાઓ. ચાલો બા હવે ઠાકોરજી જમાડે છે, માનસી પૂજા કરે છે. અને હવે હું પણ જમી લઉં, પછી આપણે સભામાં જવું છે. આજે 9 વાગી ગયા છે. હો ચલો.
The next day.
Good morning, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા મજામાં? તો કાલનો દિવસ અડધો બનાવ્યો હતો ને આજે બીજો દિવસ છે. તરેશને કોઈ ઓલું ના દેતા બ્લેમ, ને જે દેવું હોય એ પાયલને કહી દેવાનું કે વિડીયા તું કેમ નથી ઉતારતી કે નથી ઓલું કરતી. તમે વિચાર તો કરો, આજે મને ઉતારવો પડે વહેલા વિડીયો, એવી મંદી આવી ગઈ. અને મેડમ જો શું કરેલા.
ગાંગિયા ચાવેરા હમણાં વરસાદ પડ્યો ને, ગાંગિયા ધોતિયા બહુ ઉગે, ગાંગિયા ચાવેરા હમણાં. ડોસીના દાંત મોરે હોય નહીં ને ગાંગિયા ચાવે.
હું જોઉં છું કે મારા હસબન્ડ બહુ ટાઈમ પછી vlogging કરે છે, તો જોઉં છું, નજારો માણું છું એમ.
ને બધાને શુભેચ્છા આપું છું શ્રાવણ મહિનાની. આજે પહેલો સોમવાર, શંકર ભગવાનનો, આપણા મહાદેવનો ઉત્તમ દિવસ. તો બધા મંદિરે જજો, શંકર ભગવાનને ભજન કરજો ને તમારો દિવસ બધાથી સુંદર રહે એવી પ્રાર્થના ભગવાનને હું કરીશ. ને તમે કરજો કે અમારો દિવસ શુભ રહે. Thank you so much. હવે આગળનો vlog પાયલ શૂટ કરશે. આપણું એટલું જ હતું, પતી ગયું. કેવું ઉતારી મને કહેજો કોમેન્ટ કરીને કે હું આ વિડીયામાં આગળ હાલીશ કે નહીં હાલું, એમ vlogging કરી શકું કે ના કરી શકું એમ કહેજો જરાક મને. તો મને મને મજા આવે ને મારા ઘરવાળાને એમ થાય કે બરાબર એ હાલે એમ છે, વાંધો નથી એમ. હું આમ મારા ઉપર બિલ ફાડે પડ્યું કે આ સાહેબ તો બોલતા જ નથી, બોલતા જ નથી. તો આજે મને બહુ માઠું લાગી ગયું. મેં કીધું હાલો બોલી નાખી આજે.
12 વર્ષે આજે બોલ્યા ભલે.
કબૂલ કર્યું.
12 વર્ષે.
એક માણસે કબૂલ કર્યું કે અમે બ્લોગમાંથી આવતા બોલતા નથી.
મારું તો કેવું એવું છે, હું તો આજે મને શ્રાવણ મહિનાના સોમવાર ફળ્યા અને મારો બાવો 12 વર્ષે બોલ્યો, મને તો પસંદ આવ્યું.
બહુ 12 વર્ષે બોલ્યો.
સાચું છે ને, મારે તો શ્રાવણ મહિના સોમવાર ફળ્યો. હજી પહેલો સોમવારે મને એવો ફળી ગયો કે વાત જવા દો.
લાઈક
આખો શ્રાવણ મહિનો હું કરું તો તો કેવું જબરદસ્ત રિઝલ્ટ આવે આમ. આ હા હા હા.
આ વ્રત કર્યા ને વ્રત તમને ફળ્યા છે શ્રાવણ મહિનાના.
આ શ્રાવણ મહિનાનો સોમવાર સ્ટાર્ટ થયો છે, તો મહાદેવને એટલી પ્રાર્થના કે અમારો શ્રાવણ મહિનો પૂરો થતા થતા 10,000 સબસ્ક્રાઈબર પૂરા થઈ જાય.
પ્લીઝ ચેનલ સબસ્ક્રાઈબ કરી દો યાર.
ને પાયલે જેમ તમને શીખવાડ્યું એવી રીતે સબસ્ક્રાઈબ કરજો. વિડીયો બનાવ્યો તમારા સ્પેશિયલ, સમજ્યા?
હું ઈ બોલ આવું કરું.
તો એ રીતે સબસ્ક્રાઈબ કરવાનું હોય. સબસ્ક્રાઈબ કરેલું હોય એને અનસબસ્ક્રાઈબર નથી કરવાનું. જેના કાળા કલરનું આવતું હોય ને સબસ્ક્રાઈબ લખેલું, એને સબસ્ક્રાઈબ કરવાનું હોય, બેલ આઇકન દબાવવાનું હોય, ઓલ ઉપર ક્લિક કરી દેવાનું.
આ
તાળું ખુલ્યું, તાળું ખુલ્યું.
સાહેબ
હાલો મેડમ બોલો.
વાત કરતે કરતે આંગળી આમ આમ, હાથ આમ આમ કામ થાય?
હું આમ આમ કરતો તો બેલ આઇકન દબાવવાનું હોય.
પછી પેલા
પછી કેટલી વાર થયું હોય તમે વિડીયો જોજો. હું એને વાત કરતે કરતે આ એક્શન કરું ને મારા સાહેબ મને અમારા ઉપર ગુસ્સો કરે. આ વાત કરતે કરતે હાથનું એક્શન શું કરવું, એ અખર નથી લાગતું મને એમ કહેશે. અને આમ એમ કહેશે સાવધાન થઈને વાત કરવાની, એ કેવું લાગે?
સાવધાન થઈને વાત કરવાનું નથી કહેતો મેડમ, હું એમ કહું કે
એમ કોઈ ના કરે. હું આજે ગીતી ફરવા તો આજે મને મજા આવી ના કરે.
હવે જો વિડીયો બનાવવાનું ચાલુ કર્યું ને, હવે બીજો કંઈક ફોલ્ટ કાઢશે.
આંગળી એમ કરો.
એટલે આ બૈરાઓની જાત જ એવી છે કે ફોલ્ટ કાઢ્યા જ રાખવાનો, ભાઈમણ ઉપર ફોલ્ટ કાઢ્યા જ રાખવાનો.
હા તો
નહીં
નહીં નહીં નહીં નહીં નહીં નહીં, તમે અમારા રસોઈમાં કેટલા ફોલ્ટ કાઢો રા?
બૈરાની જાત છે.
પરફેક્ટ હોય તોય તમે કાંક ને કાંક ગલતી કાઢો રા. મેં તો વ્યવહારની વાત કરી, મેં કીધું મને તમે વટો રા કે હાથના એક્શન ના કર વાત કરતે કરતે, અને તમે અત્યારે કરતા તમે મારી નજરે જોયું તો જવા કેમ દઉં હું એ મુદ્દો? સાચું કે ખોટું જિંકલ?
बात तो सही है। <laughs>
તો મેં શું ખોટું કર્યું એટલું તો કેવું પડે ને કે તમે એક્શન કરો રા તો હાલે, અમે કરી તમે અમને વટો રા.
આજના અમારા લડ્ડુ ગોપાલના દર્શન કરી લો. અને આજે અમારા લડ્ડુ ગોપાલે ઓરેન્જ કલરના મસ્ત નવા વાઘા પહેર્યા છે, બહુ સુંદર લાગી રહ્યા છે. વાહ! આ અમારા સૈયાજી ઓનલાઈન મંગાવ્યા હતા લડ્ડુજીના વાઘા, જો કેટલા સરસ લાગે છે. લડ્ડુ ગોપાલના વાઘા ઓનલાઈન મંગાવ્યા, બટ સાઇઝ ખબર નહોતી એટલે છોટા આવી ગયા છે, હે ને? કોઈ વાંધો નહીં, પણ સરસ લાગે છે. એમને ઘનશ્યામને લડ્ડુ ગોપાલને થઈ બી રહે છે પૂરા પૂરા. જો મારી બેન આ ગઈ, કેટલું પસીનું પસીનું થઈ ગઈ છે બા.
બહુ જ ગરમી થાય છે.
નીચેથી કામ કરીને આવીને એટલે વધારે ગરમી લાગે.
હા, આ ડાયરેક્ટ ઉપર જ આવીને કામ કરીને એટલે ટાઈમ નથી મળે બેસવાનો એટલે.
હા, પણ ઉપરનું કામ બી કરવું પડશે ને મારી બેન.
એટલે.
એટલા માટે જ આ વ્લોગિંગના કારણે પંખા ચાલુ ના થાય ને તો અવાજ આવે બહુ,
બહુ અવાજ આવે એટલે આમાં પછી ફોનમાં છે ને શૂટિંગમાં એટલું બધું કહેતો નથી.
કેચઅપ નથી કરી શકતા. અને બહાર સવારના ઉઠ્યા ત્યારે તો મસ્ત વરસાદ હતી, મસ્ત વરસાદ હતી સાચે. અને અત્યારે હવે કશું જ નથી. આજે અમારા ઝાડવા એટલા મસ્ત ખીલી ઉઠ્યા છે હમણાં તો વાત જવા દો, બધા જ મસ્ત મસ્ત ખીલી ઉઠ્યા છે. તો ચાલો અત્યારે અમે પરવારી ગયા છીએ કામ કરીને અને બસ રેડી બી થઈ ગયા છીએ પરવારીને. આજના બ્લોગને હું અહીંયા સમાપ્ત કરું છું. મળીશું અમે તમને કાલે નવા બ્લોગ સાથે. ત્યાં સુધી અમને રજા આપો. બાય.